હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. અત્યારે સાડા છ વાગે બ્લોગ ચાલુ થઈ ગયો છે અમારો, બરોબર છે. અત્યારે અહીં ખાવા થઈ ગયું છે, નાસ્તો થઈ રહ્યો છે અમારો, બરોબર. બંસરી તોફાન કરી રહ્યો છે. ધર્મી શું કરે? ફૂલી ગયો છે. હાય હાય હાય, શું વાત છે? દોત બતાજે. હાય હાય, દોત મોકલી દેજે, દોખલી વાત જજે. શું વાત છે? અમારા બંછોના દોત પડી ગયા છે યાર. મુચ્ચો મારી મારીને પાડી દીધા અમે. કો મુચ્ચો મારી મારીને પાડી દીધા છે અમે, બરોબર છે. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાના બધા. વરસાદનું વાતાવરણ છે ભાઈ, વરસાદ જેવું લાગે છે અત્યારે. કાલે તો બહુ જ આવેલો વરસાદ, અત્યારે એવું લાગે છે વરસાદ જેવું. ને અમારા બંછના દોત પડી ગયા છે. જોજે દોત બતાય.
આજ વરસાદ પડશે.
ચલો ક્યારે બતાવો, ચલો ક્યારે.
ક્યારે બતાવશું?
તો છે લેના આવ્યો.
બતાય. અમારું મોટર ચાલુ છે યાર. કેરીઓ બતાડે છે કે વાવાઝોડામાં કેટલી કેરીઓ પડી ગઈ છે, બરોબર છે.
અહીં તો કઈ ખબર પડે, ખેતરમાં બજાર વધી ગયું.
ઓહો હો હો, જો જો નુકસાન નુકસાન કેરીઓનું જો જો કેટલી બધી પડી ગઈ છે અમારી કેરીઓ.
નુકસાન હો ગયા, નુકસાન.
આ તો ઓછું નુકસાન કહેવાય છે.
ખેતરમાં બહુ કેરીઓ જોઈ, ખેતરમાં બહુ પડી છે કેરીઓ.
મોટી કેરીઓ નહીં પપ્પા, પપ્પા મોટી હે જો.
મોટી નહીં હવે કઈ છે,
આ નહીં જો.
લાવજો એકાદું, એકાદું કાપી લાવજો.
આપુસ નહીં, આપુસ નહીં, આપુસ છે.
એક કેરી આવી હાલવાની છે એટલે બાચું કાંઈ
આય
હે
બાચું કાંઈ મંગાઈ છે કેરી હાલ ખાવા.
શેની
સારું.
હું કઈ બચું બચું શંકર આપજે ક્યાં મોઈ.
હો
અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ચલો હવે નાસ્તો વાસ્તો કરી લઈએ, ખાઈ લઈએ.
હા, ખાઈ જશે ને.
ઉભા રહો, ઉભા રહો, ક્યારે કાપીએ.
કંકુતરી આવી છે, શું વાત છે? જો ભાઈ, અમારે કંકુતરી આવી ગઈ છે. કેટલી લગ્ન યાર, બહુ જ કંકુતરી આવે છે, પણ શું કરીએ, જવું તો પડશે ને.
અમિત પુરાની શું?
બાબરીની કંકુતરી છે.
અમાર જવાનું, અમાર જવાનું.
પણ આ તો બેરું છે, ચમની તારીખ કરો.
હે શેની ફેરી છે?
આ તારીખ તો બેરી હે, દસ દસ અગિયારની તો બેરી હે તારીખ.
કઈ છે બીજું લગ્નની?
એવું નહીં, પણ એમ કોશું કઈ ડાયરી તો
હા, અલા ડાયરીમાં તો ગમે તે હોય યાર, આ ગધેડો તો નહીં તું. ડાયરીમાં બે બે પોણા બે કંકુ લખી દે, એક એક દિવસ કરાય એવું થોડું હોય.
અરે યાર કોશું
અરે ખરો માણસ છે હજુ જોઈ ના. અરે ન નવમાં ભણવા જાય છે યાર.
क्या પાયલટ, क्या પાયલટ,
અરે નવમાં ભણવા જાઉં છું તો ને એક બે દિવસમાં બે બે હોય, બે દિવસ એવું હોય.
યાર, યાર કીધું મેં તો યાર,
ત્યાં શું કહ્યું? સાચું બોલ, ત્યાં શું કહ્યું?
क्या પાયલટ સિક્સ મારી હે,
એક દિવસમાં બે બે ભેગું છે ક્યાં?
મેં ભેગું કીધું હશે કે મેં એવું કીધું કે દાડો ભેગો
તમે દાડા બે ભેગા હોય કર્યા.
દાડા તો જુદા જ હોય ને બે, એમ કહું છું.
ક્યા પાયલટ મારી હે.
કંકુતરી મેં પેલી એક ભેગી આવી, બરોબર છે.
આઈ દો
હમણાં ઇન્ટરવ્યુ હાલવા જવાનું તો પણ ગયા નહીં એ ભાઈ, ગોમરેટ થઈ ગયા છે ભાઈ.
એ તો ગોમડે જ થઈ ગયા છે. દોધ બતા હતો, દોધ બતા
બોખલી બોખલી ચારા કરે છે. ઓય પકોડી આવી, પકોડી.
ચકુ તો આગળ બહુ
હેડો પકડ ખાજી, હેડો.
પકોડી આવી, પકોડી.
પૈસા ચો તો લેવા જવાના.
પકોડી ખાવી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બરોબર છે? અમારે બંચુરો પકોડી ખાવા જાય છે,
ચલો પૈસા કમાવું.
ગતી રહી.
બંચુરો પકોડી ખાવા જાય છે.
લે પૈસા.
કેટલા રૂપિયાની? એટલે બહુ ગાલી મિલે છે ને. કેટલા રૂપિયા છે?
સાત રૂપિયા.
સાત રૂપિયાની પકોડી ખાવાની છે. શું વાત છે! હે, મોં જેવું મલકાય છે જોવા છે.
સાત સાત સાત.
એ આ મોં જેવું મલકાય છે. આય આય આય, સાત રૂપિયાની પકોડી ખાવા જાય. એટલા રૂપિયાની કે કેટલી આવશે? બે ત્રણ પકોડી આવશે. કેટલી આવશે?
પાંચ રૂપિયાની ચાર.
પાંચ રૂપિયાની ચાર પકોડી હાલે એવું તો પાંચની જ ખાજે, પછી વધારે ના ખાતો.
હા હા.
દમલી ભલે એટલે સારું કીધી તાર રોટલી હાથમાં આવતેલી મને.
ऊपर ऊपर પપ્પા.
શું
કેરી કરતા है, કેરી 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 કેરી.
શું કે છે? ક્યારે ક્યાં નાસ્તા હો રહા હે, ક્યાં બાત હે.
તુમકો ખાની હે?
મોં જોજો, મોં જો એનું ચરબી ચરબી, આ ચરબી કહેવાય. હા, છોટા મરદ, મરદ ને છોટા મરદ ના, બડા મરદ.
હા બરોબર.
ભરત તું ભરત ને,
હા. ના હા.
તું ભરત જ ને એમ કે છે.
લઈને માયગા.
ચલો, અમારી વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા હોય. ચલો, નાસ્તો બાસ્તો કરી લઈએ હોય તો ખાવા બેસીએ, પછી તમને વિડીયો આગળ વધારો, બરોબર છે?
થોડી જગ્યા ના રાખાય.
બાબા ફરવા ગયેલા?
હા, ફરવા.
શું કરો? કયા આગળ ગયેલા?
શું
કઈ કઈ
ચા બા પીને આયા એવું લાગે છે ભાઈ મને.
કઈ આગળ? ના ભાઈ, હું તો પેલો તમાકુ વાળા જોડે ઉભો રહ્યો.
ના ભાઈ, મને તો લાગે છે કે ચા પીને આયા.
હા,
હાજી વાત ને?
ચા બા અત્યારે આપણે
ચા નહીં પીધા પણ તમે?
ચા પીતા નથી.
સાચી વાત છે, તમે ચા નહીં પીધા.
ડાયરેક્ટ રોટલી બની નહીં.
મારા પપ્પા ભાઈ રોટલી બનાવે છે. હેડો બનો, હેડો. આવડે બનાવતા?
શું?
મને બનાવતા
આવડે બનાવતા?
હા, રોટલી બનાવતા આવડે, બધું આવડે.
લાગતું નહીં તમને આવડે.
લાવ બનાવ. નહીં.
પંજે ફૂલાવે છે, પંજે ફૂલાવે છે.
જો ભાઈ, મારા પપ્પા ખા બનાવે છે, જોયું? હા, જો વાવાઝોડું ફૂલ ચાલુ જ છે. આ જો. Thank you.